કાચી કેરી અને લીલી દ્રાક્ષની ચટણી એટલી બધી સરસ થાય છે કે તમે આંબલીની ચટણીને પણ ભૂલી જશો. અને જ્યારે સિઝન હોય ત્યારે આવી ચટણી બનાવો તો આંબલી પણ પેટમાં ન જાય. આંબલી આમ તો નુકસાનકારક જ છે. એટલે તમે મમરા હોય, ખાખરા હોય કે ભાખરી હોય કે રૂટીનમાં રોજ તમે આ ચટણી ખાઈ શકો છો. પાણી ઉમેરતા નથી એટલે આ ચટણી પંદર વીસ દિવસ તો ફ્રીજમાં સ્ટોર થઈ શકે છે. શરૂ કરીએ.
નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો Maya Deepak twenty two subscribe કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. શરૂ કરીએ આજની સરસ મજાની રેસીપી.
અહીંયા મેં કાચી કેરી જે તોતા મેંગો આવે છે એ લીધી છે. બહુ ખાટી હોય એવી લેવાની નથી. બંનેને ધોઈને સાફ કરી લઈએ છીએ, છાલ ઉતારી લઈએ છીએ, ત્યારબાદ ટુકડા કરી લઈએ છીએ અને દ્રાક્ષના પણ ટુકડા કરી લઈએ છીએ. માપમાં જોઈએ તો અડધો કપ કાચી કેરી થશે ને અડધો કપ દ્રાક્ષ થશે, એટલે આ રીતે માપ રાખવાનું. પણ ગૃહિણીઓ બધી હોશિયાર જ હોય છે, એમને માપ હોય તો મસાલા તો આવડતા જ હોય છે. તો આવી રીતે દ્રાક્ષને પણ કાપી લીધી છે, જેથી કરીને મિક્સરમાં સરસ રીતે વટાઈ જાય. હવે મિક્સરમાં એને લઈ લઈએ છીએ. ત્યારબાદ અડધો કપ ગોળ ઉમેરીએ છીએ. તમે ખાંડ પણ ઉમેરી શકો છો. સાથે સાથે મીઠું, સંચળ પાવડર અને શેકેલા જીરાનો પાવડર, બધું હાફ હાફ ટીસ્પૂન છે. ત્યારબાદ એક ટેબલ સ્પૂન કાશ્મીરી મરચું લઈએ છીએ. મરચું તમારી જરૂર મુજબ ઉમેરી શકો છો. અને ફરીથી અડધી ચમચી જેવું ધાણા જીરું પાવડર મિક્સ કરી લઈએ છીએ. દ્રાક્ષમાં ગળપણ હોય છે એટલે નેચરલી ગળપણ પણ હોય છે, એટલે ગોળ નાખતા તમારે ધ્યાન રાખવાનું. ખાંડ કે જે પણ ઉમેરો, મિશ્રી, અને ગોળ ધીરે ધીરે ઓગળશે એમ સરસ મજાની આ થઈ જશે. અને ફ્રીજમાં તમે સ્ટોર કરી શકો છો પંદરથી વીસ દિવસ, પાણી ઉમેર્યું નથી એટલે. મમરા હોય કે ભાખરી હોય કે ખાખરું હોય કે બીજા કશા સાથે ખાવી હોય તો તમે ફટાફટ આંબલીની જગ્યાએ બનાવીને પાંચ મિનિટમાં તો રેડી કરી દો છો. તો આ ચટણી તમને ગમશે. વિડીયો ગમે તો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
અમારે ત્યાં કામ કરે છે બેન રમીલાબેન. રમીલા, કેવી લાગી આ?
હા, શું છે? આમલી છે?
ના, આંબલી નથી, દ્રાક્ષ ને કેરીની છે.
એ સરસ હો, મજા આવે.
હે, નથી ખબર પડતી ને? તને આપીશ, લઈ જજે બાળકો માટે. હા, ઓકે.
હા, સરસ લાગે.
ભાવી?
હા ભાઈ.
આંબલીની જગ્યાએ સરસ લાગે ને?
હા, સરસ લાગે.